ભરૂચ હોળી ધૂળેટીને ધ્યાનમાં રાખીને એસટી તંત્રનું આયોજન, શ્રમિકોને વતન લઈ જવા દોડાવશે એક્સ્ટ્રા બસ. ગુજરાતમાં હોળીનો તહેવાર પણ દિવાળીની જેમ જ ઉજવાય છે. ગુજરાતમાં હોળીનો તહેવાર પણ દિવાળીની જેમ જ ઉજવાય છે, જેથી અલગ અલગ શહેરમાં કામ કરવા ગયેલા શ્રમિકો હોળીનો તહેવાર પોતાના વતનમાં કરતા હોય છે. ભરૂચ જિલ્લામાં પંચમહાલ તરફના મોટી સંખ્યામાં લોકો કંપનીમાં કામ કરતા હોય છે. હોળીના સમયે શ્રમિકોને પોતાના વતન જવામાં કોઈ તકલીફ નહીં થાય તે માટે ભરૂચ ડેપો તરફથી 20 માર્ચથી એક્સ્ટ્રા બસનું આયોજન કરવામાં આવ્યું છે. ભરૂચ એસટી ડિવિઝન દ્વારા દિવાળીના તહેવારો અને શુક્લ તીર્થના મેળા દરમિયાન એક્સ્ટ્રા ટ્રીપોનું સંચાલન કરવામાં આવે છે. ભરૂચ શહેર અને જિલ્લામાં રહેણાંક મકાનોના અનેક પ્રોજેક્ટ ચાલી રહ્યા છે, જેમાં ગોધરા, પંચમહાલ, જાંબુઆ સહિતના વિસ્તારોના હજારો શ્રમજીવીઓ કામ કરી રહ્યા છે. હોળી ધૂળેટી આવતાની સાથે તેઓ વતનમાં જતા રહેતા હોય છે અને એકાદ મહિના પછી પરત આવતા હોય છે. હાલમાં લોકસભાની ચૂંટણીની આચાર સંહિતા લાગુ પડી ચૂકી હોવાને કારણે આગામી 2 મહિના સુધી નવા કોઈ વિકાસના કામો થઈ શકે તેમ નથી. તેથી શ્રમજીવીઓની રજાઓ લંબાય તેવી પણ શક્યતાઓ છે. આ અંગે ભરૂચ ડેપો મેનેજર વિશાલ છત્રીવાલાએ જણાવ્યું હતું કે શ્રમિકોનું આખું ગ્રુપ વતનમાં જવા માંગતું હશે તો એસટી તેમના દ્વારે જશે. બસની સેટિંગ કેપેસિટી મુજબ 52 મુસાફરો થાય તો એસટી બસ તેઓના દ્વારે લેવા માટે આવશે. તેઓ સરળ રીતે મુસાફરી કરી શકે અને કોઈ તકલીફ કે અગવડતા ઉપસ્થિત ન થાય અને તેઓ પોતાના વતનમાં તહેવાર માણી શકે તેવું આયોજન કરવામાં આવ્યું છે. Reporter Azhar Pathan, Satyaday news, Bharuch.
Depot manager Vishal Chhatriwala. આગામી હોળી ધૂળેટીના તહેવારને ધ્યાને લઈ દાહોદ, ગોધરા, પંચમહાલ તરફના કર્મયોગીઓને પોતાના વતન તરફ સરળતાથી અને સહેલાઈથી જઈ શકે તે માટે ભરૂચ ડેપો તરફથી એક્સ્ટ્રા બસોનું આયોજન હાથ ધરેલ છે, જે આજ સાંજથી 10-10 બસ શરૂઆતના દિવસોમાં મોકલવામાં આવશે અને અંતિમ 2 દિવસોમાં 20-20 બસોનું મોકલવાનું આયોજન હાથ ધરેલ છે, જેથી તેઓ સરળતાથી તેઓના ગંતવ્ય સ્થાને જઈ શકે અને જરૂરિયાત જણાયે મુસાફરો વધુ હશે તો આનું પણ અમારા તરફથી આયોજન હાથ ધરેલ છે.